પૂજા પાઠ કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી મહત્વની બાબતો. નમસ્કાર મિત્રો, રાધે રાધે. હિન્દુ ધર્મમાં ભગવાનની પૂજાને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. દરરોજ ભગવાનની પૂજા કરવી ફરજિયાત કહેવાય છે. લોકો તેનું પાલન પણ કરે છે, પરંતુ ઘણી વખત એવું જોવામાં આવ્યું છે કે કેટલાક લોકો હંમેશા ફરિયાદ કરતા રહે છે કે તેઓ પૂજા કરે છે પરંતુ તેમની પૂજાનું ફળ મળતું નથી. તેઓ દિવસરાત ભગવાનનું નામ જપતા રહે છે, પરંતુ તેમ છતાં ભગવાન તેમની પ્રાર્થના સાંભળતા નથી અને તેમની બધી ઈચ્છાઓ અધૂરી રહે છે. મિત્રો, આના ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ એક સૌથી મોટું કારણ એ છે કે લોકો જાણે જાણે પૂજામાં કેટલીક ભૂલો કરે છે, જેના કારણે ભગવાન તેમનાથી નારાજ થઈ જાય છે. એવા કેટલાક કાર્યો છે જે ભગવાનને બિલકુલ પસંદ નથી. આ ભૂલો તમને મોટી મૂંઝવણમાં પણ મૂકી શકે છે. તેથી દરેક વ્યક્તિએ પૂજા સાથે જોડાયેલી તમામ મહત્વપૂર્ણ બાબતો જાણવી જોઈએ. તો મિત્રો, ચાલો જાણીએ પૂજા પાઠ કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહે તો આ વિડીયોને લાઈક કરો અને આપણી Gujarati Bhakti Jivan YouTube channel subscribe કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. નંબર એક, કોઈ પણ દેવી દેવતાની પૂજામાં સૌથી પહેલા તેમને આમંત્રણ આપવું અને ધ્યાન કરવું, સ્નાન કરાવવું, તેમને આસન આપવું, અગરબત્તીઓ અને દીવા પ્રગટાવવા અને અક્ષત અથવા ચોખા, કુમકુમ, ચંદન, ફૂલ ફરજિયાત હોવું જોઈએ. આ વસ્તુઓ વિના પૂજા અધૂરી માનવામાં આવે છે. નંબર બે, પૂજામાં સોપારી પણ રાખવી જોઈએ. ધ્યાન રાખો કે સોપારીની સાથે એલચી, લવિંગ, ગુલકંદ વગેરે પણ અર્પણ કરવા જોઈએ. જો તમે સંપૂર્ણ રીતે તૈયાર કરેલી સોપારી ચઢાવો તો તે વધુ સારું રહેશે અને તમને શુભ પરિણામ મળશે. આ સિવાય દેવી દેવતાઓને બધા ફૂલ, પાંદડા વગેરે અર્પણ કરતા પહેલા તેને પાણીથી બરાબર ધોવા જોઈએ અને ત્યારબાદ જ ભગવાનના ચરણોમાં અર્પણ કરવા જોઈએ. નંબર ત્રણ, પૂજામાં ચોખાનું મહત્વ અને તેનો યોગ્ય ઉપયોગ. પૂજામાં ચઢાવવામાં આવતા ચોખાનું વિશેષ મહત્વ છે. આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પૂજા માટે હંમેશા અખંડ અથવા આખા ચોખાનો ઉપયોગ કરવો જોઈએ અને તૂટેલા ચોખા નહીં. પૂજામાં ચોખા ચઢાવતા પહેલા તેને હળદરના પાણીમાં ડુબાડીને પીળા બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હળદરનું દ્રાવણ બનાવવા માટે હળદરને થોડા પાણીમાં મિક્સ કરીને તેમાં ચોખા પલાળી દો. પૂજા દરમિયાન આ વાતનું પણ ધ્યાન રાખો કે દીવો ઓલાવવો ન જોઈએ, કારણ કે જો આવું થાય તો પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. નંબર ચાર, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પીળા રંગનું રેશમી કપડું અર્પણ કરવું જોઈએ. દેવી દુર્ગા, સૂર્યદેવ અને ભગવાન ગણેશને લાલ રંગનું વસ્ત્ર અર્પણ કરવું શુભ માનવામાં આવે છે.
ભગવાન શિવને સફેદ રંગનું કપડું અર્પણ કરવું જોઈએ. પારિવારિક દેવતાનું ધ્યાન કરો અને પૂજા દરમિયાન દેવતાને સ્થાન આપો. કોઈપણ પૂજામાં પારિવારિક દેવતા, ગૃહ વાસ્તુ દેવતા અને ગ્રામ દેવતાનું ધ્યાન કરવું અને તેમની પૂજા કરવી પણ મહત્વપૂર્ણ છે. તેનાથી પૂજાનો પ્રભાવ વધુ શુભ બને છે. પૂજા કરતી વખતે જે વ્યક્તિ આસન પર બેસે છે તેને પગ હલાવવા ન જોઈએ. આસનને હંમેશા હાથ વડે યોગ્ય જગ્યાએ રાખો. જો તમે નિયમિત રીતે ઘરમાં ઘીનો દીવો કરો છો તો તેનાથી પૂજા દરમિયાન ઉર્જા તો વધશે જ, સાથે સાથે ઘરના અનેક વાસ્તુ દોષો પણ દૂર થશે. નંબર પાંચ, સૂર્ય, ગણેશ, દુર્ગ, શિવ અને વિષ્ણુ આ પાંચ દેવી દેવતાઓને પંચદેવ માનવામાં આવે છે. તેમની પૂજા દરેક કામમાં ફરજિયાતપણે કરવામાં આવે છે. દરરોજ પૂજા કરતી વખતે વ્યક્તિએ આ પાંચ દેવોનું ધ્યાન કરવું જોઈએ. તેનાથી દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. આ સિવાય તુલસીના પાનને અગિયાર દિવસ સુધી વાસી માનવામાં આવતું નથી. તેના પાન રોજ પાણી છાંટીને ભગવાન વિષ્ણુને અર્પણ કરી શકાય છે. સ્નાન કર્યા વિના તુલસીના પાન ન તોડવા જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિ સ્નાન કર્યા વિના તુલસીના પાન તોડી લે છે તો ભગવાન પૂજામાં આવા પ્રસાદ સ્વીકારતા નથી. આ સિવાય દીવો હંમેશા ભગવાનની મૂર્તિની સામે જ પ્રગટાવવો જોઈએ. ક્યારેક ભગવાનની સામે દીવો કરવાને બદલે લોકો અહીં યા દીવો પ્રગટાવે છે, જ્યારે આ યોગ્ય રસ્તો નથી. નંબર છ, પૂજામાં દીવા અને સામગ્રીનો યોગ્ય ઉપયોગ. પૂજામાં ઘીનો દીવો કરવા માટે હંમેશા સફેદ રૂની વાટનો ઉપયોગ કરો, જ્યારે તેલના દીવા માટે લાલ દોરાથી બનેલી વાટ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વાતનું પણ ધ્યાન રાખો કે પૂજામાં તૂટેલા દીવાને ક્યારેય ન પ્રગટાવો, કારણ કે ધાર્મિક કાર્યોમાં તૂટેલી સામગ્રીનો ઉપયોગ અશુભ માનવામાં આવે છે. ભગવાન શિવને બિલ્વના પાન અર્પણ કરવું ખૂબ જ શુભ અને ફળદાયી છે. આ સાથે કોઈ પણ પૂજામાં તમારી મનોકામના પૂર્ણ કરવા માટે તમારે ભગવાનને દક્ષિણા અર્પણ કરવી જોઈએ. દાન અથવા દક્ષિણા આપતી વખતે પ્રતિજ્ઞા લો કે તમે તમારા દુર્ગુણોને છોડી દેવાનો પ્રયત્ન કરશો. જ્યારે તમે તમારા દુર્ગુણોને ઝડપથી છોડી દેવાનો પ્રયાસ કરશો ત્યારે તમારી ઈચ્છાઓ ચોક્કસપણે પૂર્ણ થશે. દેવતાઓની પરિક્રમા કરવાનો નિયમ. ભગવાન સૂર્યની પૂજા કરતી વખતે તેમની આસપાસ સાત પરિક્રમા કરો. શ્રી ગણેશ માટે ત્રણ પરિક્રમા યોગ્ય છે. ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે ચાર પરિક્રમા કરો. ભગવાન શિવની એક કે બે પરિક્રમા કરવી શુભ માનવામાં આવે છે.
નંબર સાત, ભગવાન શિવની પૂજામાં સાવચેતી. ભગવાન શિવને ક્યારે હળદર ન ચઢાવવી જોઈએ. શિવલિંગ પર શંખથી જળ ચઢાવવાની મનાઈ છે. આ નિયમોનું પાલન કરવાથી પૂજા પૂર્ણ અને ફળદાયી બને છે. પૂજા સ્થળને હંમેશા સ્વચ્છ રાખો, ત્યાં કચરો કે ગંદકી જમા થવા ન દો. મંદિર કે પૂજા સ્થળ પર ચપ્પલ પહેરીને ન જશો. પૂજા દરમિયાન ચામડાની બેલ્ટ, પર્સ અથવા અન્ય ચામડાની વસ્તુઓ સાથે ન રાખો. પૂજા સ્થળની પવિત્રતા જાળવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ સ્થાનને દેવતાઓની હાજરીનું પ્રતીક માનવામાં આવે છે. નંબર આઠ, હંમેશા ભગવાન શ્રી ગણેશની પૂજા કરીને પૂજાની શરૂઆત કરો. શ્રી ગણેશને તુલસી જળ ચઢાવવાનું ન જોઈએ. ભગવાન ગણેશને તુલસી જળ અર્પણ કરવું ભક્તિમાં પાપ માનવામાં આવે છે. આ સિવાય શિવ શંભુને ક્યારેય પણ કીટલીનું ફૂલ ન ચઢાવવું જોઈએ. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે કીટની, એક હિન્દુ દેવતા, ને શ્રાપ આપ્યો હતો, તેથી ભગવાન શિવને ક્યારેય પણ કેટલીના ફૂલ ન ચઢાવવા જોઈએ, નહીંતર તે વ્યક્તિનું કામ બગાડી શકે છે. એ પણ ધ્યાનમાં રાખો કે ભગવાનની મૂર્તિને સ્નાન કરતી વખતે ફક્ત આંગળીઓનો ઉપયોગ કરો. ભગવાનને સ્નાન કરતી વખતે ક્યારે અંગૂઠાનો ઉપયોગ ન કરવો જોઈએ. આમ કરવાથી ભગવાનની પૂજામાં પરેશાની થાય છે. નંબર નવ, દીવાને જમીન પર રાખીને ક્યારેય પ્રગટાવવો જોઈએ નહીં. આમ કરવાથી ઘરમાં ધનની હાનિ થાય છે અને ઘરમાં અપવિત્રતા આવે છે. પૂજા દરમિયાન અગરબત્તીનો ઉપયોગ ન કરવો જોઈએ. તેનું કારણ એ છે કે અગરબત્તી વાંસથી બનેલી હોય છે અને વાંસનો ઉપયોગ અંતિમ સંસ્કારમાં થાય છે, તેથી પૂજામાં તેનો ઉપયોગ કરવો પણ અશુભ માનવામાં આવે છે. આ સિવાય રવિવારે તુલસીના પાન ના તોડવા જોઈએ. માન્યતાઓ અનુસાર રવિવારે તુલસીના પાન તોડવાથી ભગવાન વિષ્ણુ ક્રોધિત થાય છે. ભગવાન શાલિગ્રામને ક્યારેય ચોખા ન ચઢાવવા જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે આમ કરવાથી ઘરમાં વાસ્તુ દોષ આવે છે. પૂજા સમયે ગંદા કપડાં પહેરીને ન બેસો. ક્યારેય પણ ગંદા કપડાં પહેરીને પૂજા ન કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં અશુદ્ધિ આવે છે અને પૂજામાં પણ વિક્ષેપ આવે છે. નંબર દસ, ગંગાજળને જમણા પાત્રમાં રાખો. ગંગાજળને પ્લાસ્ટિકની બોટલમાં કે એલ્યુમિનિયમ અને લોખંડ જેવા અશુદ્ધ ધાતુના વાસણમાં ક્યારેય ન રાખવું જોઈએ. ગંગાજળને તાંબાના વાસણમાં રાખવું શુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી પવિત્રતા અને સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. શંખ ફૂંકવાના નિયમો. મહિલાઓએ તેમની અશુદ્ધ અવસ્થામાં શંખ ન ફૂંકવો જોઈએ અને પુરુષોએ પણ તેમની અશુદ્ધ અવસ્થામાં શંખ ફૂંકવો જોઈએ નહીં. આમ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને તે સ્થાન છોડી દે છે. શંખ હંમેશા પવિત્રતા સાથે ફૂંકવો જોઈએ.
મૂર્તિ કે મંદિરની સામે બેસવાની સાચી રીત. દેવી દેવતાઓની મૂર્તિઓ કે મંદિરમાં પીઠ ટેકવીને ક્યારેય ન બેસવું જોઈએ. હંમેશા આદર સાથે ભગવાનની સામે બેસો. ભગવાનને ફૂલ અર્પણ કરવાની સાચી રીત. તેમને જમણા હાથમાં પકડીને અર્પણ ન કરો. ફૂલોને થાળી કે વાસણ જેવા પવિત્ર પાત્રમાં રાખો અને તેમાંથી ચૂંટીને દેવી દેવતાઓને અર્પણ કરો. આ પદ્ધતિ પૂજાને વધુ શુદ્ધ અને અસરકારક બનાવે છે. નંબર અગિયાર, હંમેશા ધ્યાન રાખો કે વ્યક્તિએ ક્યારેય બીજા દીવામાંથી દીવો ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે એક દીવોમાંથી બીજા દીવા પ્રગટાવે છે તે બીમાર પડે છે. ભગવાનની આરતી કરતી વખતે એ વાતનું પણ ધ્યાન રાખો કે ભગવાનના ચરણોની આરતી ચાર વાર, બે વાર પગ પાસે અને એક વાર ચહેરા પાસે કરવી જોઈએ. આ રીતે ભગવાનના તમામ અંગોની આરતી ઓછામાં ઓછી સાત વખત કરવી જોઈએ. મંદિરમાં તૂટેલી મૂર્તિઓ ના રાખો, તેને વહેતા પાણીમાં પધરાવી દો. આવી મૂર્તિઓથી ઘરમાં અશુભતા આવે છે. આ સિવાય ભગવાનના નામનો જાપ કરતી વખતે ક્યારે કોઈની જીભ કે હોઠને હલાવવા જોઈએ નહીં. આને ઉપાશુ જપ કહે છે. તેના ફળમાં સો ગણો વધારો થાય છે. માળાનો જાપ કરતી વખતે જમણા કપડાથી ઢાંકી દેવા જોઈએ. જાપ કર્યા પછી આસનની નીચેની જમીનને આંખોથી સ્પર્શ કરો. આના દ્વારા તમને જાપનો સંપૂર્ણ લાભ મળે છે. મિત્રો, આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જો તમને આજની માહિતી ગમતી હોય તો આ વિડીયોને એક લાઇક કરો અને તમારી પોતાની ગુજરાતી ભક્તિ જીવનને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.